સુરત શહેરમાં વિવિધ વિસ્તારોમાં લોકોની નજર ચૂકી મોબાઈલ ફોનની ચોરી કરનારા બે રીઢાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી લાખો રૂપિયાની કિંમતના 66 મોબાઈલ ફોન કબજે કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે શહેરના વિવિધ વિસ્તારોમાં લોકોની નજર ચૂકવી મોબાઈલ ફોનની ચોરી કરનાર બે રીઢાઓ અઝરુદ્દીન ઉર્ફે બાણુ શેખ અને મોહસિન ખાન ઉર્ફે સલમાન પઠાને સચિન જીઆઈડીસી ઉનપાટિયા અલીમાં રેસિડેન્સી પાસેથી ઝડપી પાડ્યો છે. પોલીસે તેઓની ઝડપી લેતા 66 જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. અંગે પોલીસે કડક પૂછપરછ કરતા રીઢાએ જણાવ્યું હતું કે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇક પર જઈને મોબાઈલ સ્નેચિંગ કરવાની સાથે મોપેડ અથડાવી લોકો સાથે ઝઘડો કરી નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી લેતા હતા.
સુરત શહેરની અંદર અવારનવાર મોબાઈલ ચોરી અને મોબાઈલ સ્નેચિંગની ફરિયાદો ઉઠતી હોય છે. ખરેખર આ મોબાઈલ ચોરી પાછળ કોણ છે, મોબાઈલ સ્નેચિંગ પાછળ કોણ છે, એવી હકીકતોને ધ્યાનમાં લઈ અને સુરત શહેરમાં બનેલા અલગ અલગ ગુનાઓનો અભ્યાસ હાથમાં ધરી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પોતાના લોકલ બાતમીદારો વગેરેનો ઉપયોગ કરી અને ગઈકાલના રોજ બે ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાંથી એક છે અઝરુદ્દીન ઉર્ફે બાણુ અઝહર કાલિયો અને બીજાના નામ છે મોહસિન ખાન ઉર્ફે સલમાન. આ બંને પાસેથી 66 જેટલા મોબાઈલ કુલે કિંમત 3.5 લાખ રૂપિયાની રિકવરી કરવામાં આવી છે. આ લોકોની પૂછપરછ કરતા આ બંને ઈસમો સિવાય અન્ય પણ કેટલાક ઈસમો આ લોકો સાથે સંડોવાયેલા હતા, જેઓ કાં તો મોબાઈલ સ્નેચિંગ, કાં તો રિક્ષામાં બેસી અને નજર ચૂકવી અને કોઈનો મોબાઈલ કાઢી લેવાનો, કાં તો કોઈ બાઇક ઉપર જતા ઈસમની સાથે કોઈપણ રીતે ઝઘડો કરી અને એનું નજર ચૂકવી અને એનો મોબાઈલ ચોરી લેવાની જેવી પ્રવૃત્તિઓ કરતા હતા. અને આમાં ધરપકડ કરાયેલ મોહસિન ખાન ઉર્ફે સલમાન એ મોબાઈલ રિપેરિંગની દુકાન છે તેઓને, તો આ તમામ મોબાઈલ તે પોતે રિસીવ કરી લેતા હતા અને આગળ એનું રિપેરિંગ કરી અને જો થોડો ઘણો ડેમેજ થયો હોય તો રિપેરિંગ કરી અને અથવા સારી કન્ડિશનમાં તો સીધે સીધો આગળ વેચવાનું એક પોતે કામ કરતા હતા. આમ આ પ્રકારની એક ટોળકીનો પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ મળેલા 66 મોબાઈલોમાંથી અત્યારે હાલે દસેક જેટલા ગુનાઓ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ છે. બીજા મોબાઈલના જે ફરિયાદી છે તેમનો સંપર્ક કરવાનો હાલ કામગીરી ચાલુમાં છે. એ મળી આવે આ ઈસમો વિરુદ્ધ વધુ ગુના દાખલ કરવામાં આવશે. તેમજ આમની સાથે સંડોવાયેલા જે બીજા ઈસમો છે તેઓની પણ ધરપકડ ટૂંક સમયમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે.
પોલીસે આ રીઢાઓ પાસેથી 3,53,000થી વધુની કિંમતના 66 મોબાઈલ ફોન કબજે કરી ઉધના, સલાબતપુરા, ખટોદરા, મહિધરપુરા, અડાજણ, પૂણા, ગોડાદરા, અઠવા સહિત 10 પોલીસ મથકના ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા છે. હાલ આરોપીની ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.